એ વેઢોતરના ગેડાની તપસીની માતા છું. એ આ સભા, આ ભૂમિ, આ ગાદી મારી આવતી મેલડીના દાદા રોમ. એ બધા બાવળિયા રોમસન ગેમરા છે.
બાપુ ભાઈ છે.
મારા મેલડીના રોમમાં લાગુ બધે ઠાકોર દાડો ઉગે દાડો હાથમાં છે. તો બંદા બાવળિયા હું મેલડી હોર રાખવાની તો મારો શિવ બોલે. એ રોમસન બરોબર વધાવો બને.
બાપુ.
મારા મેલડીના રોમ બનાવે ભાઈ. હે એ ઠાકોર,
ભાઈ.
મારો હું અડધો કલાક કલાક ટાઈમ કાઢી તમારા માટે આવ્યો. આ ગાદી હતી, આ મોહનવી હતી, આ સભા હતી. ઠાકોર એ દાડે એમ બોલી કે ઠાકોર મને દાડો ઉગે છે, દાડો હાથમાં. એ જો મને મોનવી ફરક લાગે, હારમ લાગે તો મારી ચેડે આવું ને મટાડું ભાઈ. અને દુનિયામાં ન મટાડું તો જેમાં મને દેરો આવી છે. હે ભગવાન, આજ પણ ધણી 50% આરામ ભાઈ થઈ ગયો છે, બરોબર ભાઈ ગેમરાજી કે ભાઈ આજ હજી ખબર ના પડે. શું બોલો, આજે હજી મેળે કોઈ ખાસ ખબર પડે નહીં પેલા. એ બરોબર વેળાએ મેં મેલડીના રોમ બોલતા હું ઉગતાની મેલડી હોય, પહેલાના ગોદરાની રાજુ ભુવાની માતા હોય. બરોબર, હું શિવજી બેઠી હોય, શિવજી હરિભગવાન મારા દેવના ભગવાન બોલતા હોય. એટલે એમ બોલી કે દુનિયામાં દાદો વીર મેલડી આપણી ભાઈ વેટાઈ ગઈ. એટલે દુનિયાના વળગાડ ભાઈ તું લઈ જાય એમ બોલી હતી. ને આજે કોઈ 1000% મારું બોલેલું કોઈ દાડો ભય પડવાનું નથી ભાઈ. એ ગેમરા દે થપટે ઉપાડી દે, મારો શિવથી કહેતો હું ઉગતાની મેલડી કહેતો ગેમરા રો લો ભુવા દે વેણ ના થાય, વેણ ના થાય ને ભાઈ વધાવો પડ્યો ભાઈ. એ ભગવાન, વધાવો થાય ને તો આમ તો વધાવાની કિંમત મારા દેવા રહેતી હોય તો ધણી બે બોલ કઈ હેડું.
કેવડા મહેતાજી રોમ હુજવાડો એટલું.
હે ભગવાન,
તો
હે ભગવાન, મારો શિવદેવ બોલતો હોય મિંદા બાબા
ભાઈ
ને આજો કઈ નહીં પડતું ઠાકોર
બાપુ
કે 1000% મિંદા બાવળિયા વીર મેળે ઝાપડી છે વેળાએ મારો શિવદેવ કે છે હું ઉગતાની મેળડી કહું છું ઠાકોર.
માં
અને આ ભાઈ કને વળગાડ છે હું ઉગતાની મેળડી કહું છું.
બાપુ ખમા ખમા ભાઈ
એ રોમસન 1000% મારી વાતો હાથી હોય ને કોદાળો મારું મેલેલું કોદાળો ભોય ના પડતું હોય તો મિંદા બાવળિયા વધાવાના 11 રોમસન મળી ગયા છે.
ખમા બાપુ નથી માતા
તૈયાર થઈ છે મેલું કલમ ભાઈ
9 9
તમાકનું વધાવો જ નથી પેલા નથી જવું જ જેમ
ના 12.
બરોબર. કલમમાં પાછું રહ્યું છે આટલું બધું
કોમરું મલકનું ભણતર ભણેલું છે.
લેજો ભાઈ.
આ ડેરા જોડે 500 પાટણ મેના સશો સવાલ છે.
એ કેમરાથી ચિંતા મત કરતો વેળા ઉગતાને મેળી હોય રોમ લઈને બેઠી હોય રોમથી હરી વેગળા મારો રોમ બોલતા હશે.
વિશ્વમાં
આ દુનિયામાં કજે કે મન દેવને તમે મોનું હપાડું નાખ્યું બધાઓ નહીં રોમ તમે નવ તો નથી ને તમે મોની મન દેરાને હપાડું નાખ્યું છે અને ઠાકોર હપાડું નાખેલું ને વર્તા પૂરા ન કરું તો એમાં હું ઉગતાની મેળી એવા મારા મેળીના રોમ કીધું છે.
વધાવો ખમા ખમા
પણ ભાઈ યાદ નહીં કહેતી કે હજી પેલા કેમરાથી નકે માર તો માટે એટલે હું તરત કરાવવાની છું પણ હજી મારે આજ નહીં કરવું પેલા.
ખમા ભાઈ ખમા હાસુ
એ નથી પેલા જ મારો ઈશ્વર મારો બારમી જનો ધણી કહેતો હોય હું ઉગતાની મેળી કહેતી હોય એક વધાવો પાટું પર આલુ છે મિંદા પાવળિયા.
માં
હા નથી બાવી દાડા કરું ઠાકોર
ખમા ખમા
આ તો 50% આરામ છે બાપુ. હા વેળાએ મારો શિવજી કહે છે એ દાડે બાવી દાડા બનતા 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 મારો શિવજી કહે છે 90% 80% ફરક પડી જાય હવે તું ઉગતાને મેળે કુતું ઠાકોર.
ખમા ખમા
એટલા ઘડી યાદ દેરા હપાડું હું મેળી નાખ્યું મિંદા પાવળિયા અને બાવી દાડા બને એટલે દુનિયા મિંદા પાવળિયા રાજુભાઈ ગધણીઓ પેલો ટાળાનો યત કરી નાખ્યું વેળાએ મારો શિવજી કહે છે પેલા.
બાપુ ખમા
એ ભાઈ
એ ભાઈ
જો બરોબર ભગવાન લીધા હોય બરોબર હું મેળી કહેતી હોય હે ભગવાન,
બસ.
તમે એમ કહો તો એમાં ખબર છે થઈ જાય કે પન માતા, એટલે મને ખબર કે સારું એમ નથી.
હે ભગવાન.
એટલે ગમતું એટલે અમારે
પછી ભાઈ ઠાકોર પટેલ દુનિયામાં રોમ લાયા છે, રોમથી મેં હરી નીકળ્યા મારા દેવના.
ખમા ખમા.
ખમા તારી.
પણ ભાઈ જેવો તમારો મોનવીનો વિશ્વાસ એવો મારો ભગવાનનો, મારો દેવનો ટોપો છે.
ખમા.
એટલે ભાઈ ઠાકોર ભુવા ભગવાન નહીં થતા, ને ભુવા ભગવાન નહીં તમારી ગવાડી પર નહીં આવતા.
ના, અમારો વિશ્વાસ છે.
તમારું હતું ભાઈ તમારો ભગવાન
ખમા ખમા.
ભાળજે વેણ નથી કરવું,
નીચે વધાવો છે ભાઈ.
વેણ નથી કરવું, વધાવો કરવો ને એમાં તેર બનાવવા છે મારો શિવદી બનાવે તો ભાઈ.
હલકે હાથ મૂકી દો. પેલા રૂઠું બોલતા ઈ.
હે ઠાકોર હજી પાછળ પોણી નાટકાવો કજીક બાવી દાડા બનવા જોઈએ. પેલા જ મારો શિવજી કે છે હું ઉગતાની મેળી કોદો ઠાકોર.
ખમા ખમા.
ભાઈ ભાઈ
ખમા, મન તો વિશ્વાસ છે માં.
આ દુનિયા કાલે વાતો ના કરાવું તો મારું નામ આઈખે મન દેરું ના કહેવાય.
ખમા.
એવા મારા મેળીના રોમ.
માં વિશ્વાસ છે આપણને તો.
જગતમાં તારું નામ રહેશે માતા.
હે ભગવાન, બરોબર પળ ને સમય લઈને બેઠી હોય ને દેવના મારા દેવના પોરા દાજ્યા હોય, પણ એ દાડા ઠાકોર આજ તમને ગરધણી ઠપકો હાલતી નથી.
મારો વિશ્વાસ.
પેલા દધી મારો મેળીના રોમ કે
એ તો ભાઈ જે છે ભોગવજી માતા ચમ તો.
પણ ગરદણી એ દાડે બે હોય હાથ ને દીધું તમારો ખોળો મોડી ગયો તો નારું મારું નામ ઉગતાની મેળી ના.
માં.
ભાઈ ભાઈ
પછી ભાઈ જયંતિ મેં તમને અગરબત્તી કરાવી છે, કરાવી ભાઈ કરધણી એટલે ત્રણ કરાયેલી છે, ત્રણ અગરબત્તી ચાલુ રાખો છે 22 દાડા ભાઈ
ચાલુ રાખવા દે.
હા.
રોંધન દે.
હા, ચાલુ.
ઈ તો રાખવાની.
કાલ 50% ધણીને આરામ મળી ગયો બરોબર, 50-60% હજી મળ્યો તમને. હજી હું એમ કહું 90% 80% ફરક લાગવો જોઈએ.
ખમા ખમા.
બાકી મોનવી આવે બેઠું તો મોનવી ઓળખાણ ખાવી જોઈએ એવી વાત આવે. આ દુનિયામાં કાલે ઓળખાણ ગેમરાજી ના કરો મારું નામ આઈ મન દેરું ના કહેવાનું.
ખમા.
આ ભલે હોકળે ભજીને બેઠો હોય છે.
એ ભાઈ તારે બધું મોટા
અને દુનિયામાં મારા મેળીના રોમ છે ને એક દાડો હોકળ પગમાંથી ના ઘાટો મારું નામ મેલડી ના કહેવાય.
દયા કરવું બાવળિયા તારું કોમ છે.
ખમા ખમા.
એવા મારા મેળીના રોમ કહે છે ભાઈ.
વિશ્વાસ છે માતા, તારા નામે વિશ્વાસ માતા.
લો ગેમરાજી શક્તિ ઉપાડી દે, બાર ના થોય.
બાબડા ગરીબ ને છોડાવ દે. ભોળો છે ભાઈ. હા,
શું કહું છું?
એ મેલડી માં સો ભાળવે છોડાવ દે. લઈ ભોળો છે, ગરીબ છે લઈ.
બાર ના થોય. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, મેં વેણ નહીં માર્યું ભાઈ, બરોબર? વધારવાના 15 તો નહીં કે અમરાજી તો વેણ મારો શિવજી કે એ ભાઈ કનું રોમ લાવ્યો 1000% હું મેળી ગયા અમરાજી ભુવાજી.
ધન્યવાદ.
વધારે તો આજ નહીં કહેતી શું કે એવો ન થવું છે ભુવા આવીને હેડે કોઈ એવું ના થવું જોઈએ ભાઈ.
ખમા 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 ખમા. ના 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 ના
તમારો મોનનો અતડે વિશ્વાસ બેહવો જોઈએ ના કે દુનિયામાં દુઃખ મટ્યું ને એવું કેવરાવવું છે મારે.
ના, અમારો 50% મટ્યો છે, મને વિશ્વાસ છે.
અમને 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 વિશ્વાસ છે.
ના કે ભાઈ મારે કરવું ટાળો કે મને હેડતો તો મારે ભુવાને એવું નથી, પણ તમે પેલો વખો માટે તમને ગણ લાગો ના કે આપણે હવા રૂપિયો ગણ ગણ ને ગણ થઈ ગયો.
ના ના, નોમ ના ઉડવા.
દુનિયા મારું ભુવાનો નોમ ના આવવું જોઈએ, મારું નોમ વધારવાનું છે મારે.
ખમા ખમા
એવા મારા મેળીના રોમ કે છે ભાઈ. આ દુનિયામાં નહીં મટાડું તો દેહમાં પણ ઉગતા નહીં મેળી ના કહેવાની ઠાકુર. એવા મારા મેળીના ભગવાન બોલી રહ્યા છે.
ખમા, મટાડવો તો પડશે.
આ દુનિયામાં લગે છે હોકળ આ વજીલા તો હોકળ ફોડાઈ ના બતાડું તો મારું નામ પેલા મારું નામ દેવું ના
હા ભાઈ, વિશ્વાસ છે મન તો માં મેલડી.
ભાઈ. દવા મટી જાય મારો શિવ કે પણ પેલો તમારો રમાઈ આવ્યો છે જમ,
ખમા ભાઈ.
હોવે.
એ પહેલી વાર આવ્યો જમ,
ચાલ.
આ પહેલી વાર આવ્યો છે મકાન.
વાહ, પેલા.
તો આ ઘરમાં મટી જતું હોય તારો ત્રણ ઘરનો પરિવાર છે પેલો તો. શું ભાઈ
એ ભાઈ,
તમારે ત્રણ ઘરનો પરિવાર.
ચાર કર.
એમ કાકોની ત્રણ છે.
ઈ કે
એનો પરિવાર તો ઈ જ કેવરાય એમ તો પસા
હા,
એમ તો પછી હેડ્યા તો.
કરવા આવ્યા પરા એમ તો.
એમ તો પસાર છે.
હા, એમ તો પસા કરવા આવ્યા પરા.
હા,
એ નો રે.
એનો પરિવાર
એનો પરિવાર ઈ હાસો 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 ભાઈ, હાસો હે.
તારો બોલ હાસો.
ભાઈ આ ઘરે આ ભાઈને મટાડતી હોય 1000% મમ્મી આડી હોકળ છોડાવતી હોય હા તો 50% 70% આરામ મળી જાય. હું એમ કહું 22 દાડા બને 90% 100% ફરક ના લાવું એમાં મને દેરું ના કહેવાય.
માં
ખમા ભાઈ.
તો ભાઈ તીધા કટકામાં ઝઘડો પડ્યો છે. શું કહું ભાઈ પેલા ભાઈને બોલતા નહીં. શું કહું ભાઈ
દાખલો દાખલો આજે
આ ઘરે દી હોકળ મો મેળી છોડાવતી હોય તારા ઘરના કોઈક મોનવી અપિયા લઈને બેઠો છે.
બેઠો માં.
બેઠો હે.
એવા મારા મેળીના રોમ કે
ખમા ખમા માતા.
માં
ખમા ભાઈ, ધન છે.
પછી એક ઘર બનાવેલું, સાઈડમાં પત્ર નાખ્યો, એની સાઈડમાં ઓથ બનાવેલો મારો શિવ દે કે તમે ઉગતા નહીં મેળે કહું છું.
બનાવ્યો.
ભાઈ
ઉત્તમ તપે ના.
ભાળવા દિવસોમાં
દાખલા હાસા હે.
હાસા હાસા હો. ઘણી મંદુર છે ને.
હા,
નો હાથો હોય તો હાથો કેવું હોય?
ઓ ભાઈ જાઓ ભાળવા જ્યાં હા, વાત હાચી.
હોય એ કેવું પડે, ના હોય તો ના કેવું પડે.
હે ભગવાન, ભાઈ ત્રીજા નંબરમાં કોક નાનું બાળ મરી ગયું, ત્રીજા ઘરે વળાય મારો શિવજી કે તમે ઉગતા નહીં મેળે કહું છું.
હમણાં ને પણ માં પેલો થોડું મરી ગયો.
હા
પહેલો લીધો.
ભાઈ પેલો કોક હવે કો બીના તો બની જ આવી.
હા, બીના બને ઈ
ભાઈ પટેલ
હાથો હાથો મારી હાથો.
હાસુ કહેવાનું તમારે.
મન ભૂલે પર જે માર્ગી કરતો રહે
અરે મારી તો ક્યાં ભૂલે?
ના ના.
હવે મનખાજી ભૂલે તો ભૂલે તો પટી ગયું ભલે.
પટેલ ને તો માર્ગ કરે ભાઈ.
હા.
હા, તો મનખાજી જાવું ચો હવે.
એ ભાઈ મોગળાએ મારો શિવજી કે છે હું ઉગતાની મેડી તો આ ભાઈ કે દુનિયામાં રોમના નમાડો પેલા મારું નામ દેરું નાખો.
હા, ધન છે
આ ભાઈને કરી સદીનો વખો વેળાએ મારો શિવજી કે પૂછ ભાઈ
હાસુમાં.
દુનિયા ભૂવો કે ના કે મોગળાએ ઉગતા નહીં મેડી કું એના ભાઈને કરી સદીનો વખો દે વેળાએ મારો શિવજી.
તેમ.
એ દુનિયા સદીઓ કહેતી હોય આ ભાઈને કરી 16મી સદીનો વખો વેળાએ મારો શિવજી બોલે છે ઉગતાની મેડી
હશે મારી તને હું દે
તો ભલે એ હાસો માં.
હા, તો ભાળાઈ હાથો હવે મનખાજી તો શું ખબર પડે.
હે ભગવાન, જો પેલા સપટી ઉપાડી છે કેમેરાથી
હા,
ભાવનું કલમમાં
ના માતા વળગાડવાનું શું કરવાનું?
હું 22 દાડા બોલી હતી કેમેરાથી
રેડી.
બોલી બાવે.
ત્યારે બધું
વાહ વાહ.
22 દાડા હવા જ મારું નામ દેરું નાખી
બધું
મટાડી દીધું.
વેણ તો નથી ને ભાઈ, એમાં 14 તો નથી ને. કેમેરા મને ના આવડે પણ ભૂલી દઉં તો કે મારે
ના ના, તો માં તો ના ભૂલે માં.
તો ક્યાં ભૂલે? હા, તો ભૂલી તો પતે.
જો ભાઈ મટી જાય મારો શિવજી કે છે હું ઉગતાની મેડી કહું છું અને આ ભાઈને ઘરે ઝઘડો પડ્યો છે.
આવરો.
આ ભાઈને ઘરે ઝઘડો પડ્યો છે.
બે પ્રકાર
ભાઈ પરોણો તમને કહું છું,
નથી પણ બાજરું છે.
ખાતું કરો
બાજરું છે, બાજરું.
પરોણેની વાત કરે.
ઝઘડો ઘરે પડ્યો હોય મને ખબર નથી. આ ઝઘડો પડ્યો મારો શિવજી કે છે હું ઉગતાની મેડી કહું છું ને આ ઘરે જો ભલપણ ના લાવો તો મારું નામ મેળી ના કહેવાની આ કે આ દુનિયામાં આ ભાઈ કે રોમ ના મારું મારું નામ દેરું ના કહેવાનું.
બાપુ
ખમા ભાઈ.
આ દુનિયાની બુદ્ધિ નહીં હોત દુનિયામાં બુદ્ધિ લાવ્યો, દુનિયા મગજ નહીં હોય તો મગજ હું
બુદ્ધિ તારે
હા, એવું જોઈએ જ ને મારે, એને
બનાવ્યું.
તારે કરવાના.
જોઈએ જ ને મારે.
બરાબર. આ મેળીના રોમ
મનખા આવતા પેલા જોરો થાય.
માર્ગ તારે કઈ કરવાનું.
હા, તારે મટાડવાનો છે બધું.
આ બતાવો થાય પેલા જો બતાવો જો બેટા પાવળિયા મટી જાય મારો શિવજી કે છે હું ઉગતાની મેળી. પટેલ આવી રીતે પરમંડ છે મારો શિવજી કે
આખરે હો આખરે.
માં ભાળે કોઈ ભાળતી હોય તો કીધા વગર રહેતી નહીં.
હા, હા, વાત સાચી છે.
હે પટેલ દવા લીધું છે
મારો અમે રાજાનો હાસો હથવારો ડેરા.
છે.
કોમ થઈ ગયા. હા
સમાજ સમાજ માતાને
હા,
હા, ધન છે. ભાળતી માં
એ ભાઈ પટેલ
કમા.
પટેલ ને ચીજે ધક્કો છે.
સીધો ધક્કો ભલે ખાધો, દુનિયામાં હો ધક્કા ખોય તો ખાવા પડે છે.
ઈ તો ભાઈ પટેલ કોઈ વાંધો નહીં. પટેલ પટેલ ને ભાઈ મટડાપુ છે, આ તાર તો લઈ આવે.
હા, વાત સાચી.
એ પટેલ મારો શિવજી કે છે આ ગાડીના રોમ બોલતા હોય ને પટેલ હરેક સપટી નાખું છું મારો શિવજી કલમ બનાવે તો ભાઈ અને ગેમરાની વેન બની જાય.
કમા કમા.
ત્રણ નો જ બતાવો તો છે.
લો આવે તો વેણ નથી એટલો જ વધાવો છો.
માં વધારે વળી છે.
લો તાર પટેલ બસ હવે તો કોક કરીને કર દઉં હાલે ઘણા.
કે હલકી ઢાળ્યા વગર નહીં ઓળખો.
હા છે
તો કલમ ઉપાડી તો ખબર પડી.
પટેલ આપતો નથી ને કે 10 થઈ ગયા કેમ બોલ્યા તમે?
હા, તમે ચમ બોલ્યા એકલા આકળાસી?
ઓકે.
લાવો પાછા લાવો.
તમારે બોલવાનું નહીં.
આગળ બેહો.
તમારે ના કહેવાના આપણે.
ઓય
આગળ જાઓ થોડા.
ના, એ બે તમારા ઘર પાસે.
માં વધાવે વળી.
કોણ થઈ ગયા છે? હારો પટેલ. પટેલ આજ તો નહીં કે મારો શિવજી એમ ઉગતાને મેરે
ખમા.
બાપો બાપો ભાઈ.
એ દાડે આ ગાજી પર ચેલેન્જ મારીને મીચી હતી, બરોબર ને? દુનિયા ના મળે મારે દેવું પણ નથી કરવાનું.
બોલે બોલે માતાજી.
ને પટેલ આજે કહું તો હાથમાં મહિનો આવશે, તમે કહો પટેલ
ખમા.
હાથમાં મહિનો બને અને પટેલ એમ કહું તો ત્રીજી તારીખ બીજી તારીખ આવતો મારો શિવજી
ખમા.
પટેલ પછી તારી વેળા બદલાઈ જાય. મારો શિવજી કહે ઉગતાની મેળી કહું રાજુ
ખમા માતા.
પણ જેમ કે પટેલ તારે કરી ચેહર દે અને એક દાડો દુનિયાની સતી ના કરશે વળાય. મારો શિવજી કહે હું ઉગતાની મેળી કહું
છે પણ મારી હવે હાલ હવે ખબર નહીં મને, પણ હશે તને પૂછતું હોય છે મારી, તને પૂછતું હોય.
હું તને નથી કહેતી પટેલ, હાથમાં મહિનો બને બીજી તારીખ આવે, દુનિયા વેળા બદલે કે ન બદલે પણ હું મેળવી દાચું તાજ વાળાના બદલે નાખું તો મારું નામ દેરું ના કહેવાનું.
ભાઈ
પટેલ પછી પટેલ મને તું યાદ કરી દે કે રાજુ ભુવાની મેળવી બોલતી હતી ગાજી પર, પછી મને યાદ કરી દે. પછી મારું પેહડાલ બોલતે હેડે હેડે પટેલ આવજે, દુનિયામાં ના ગાડું મારું નામ આઈ મને દેરું ના કહેવાનું. પટેલ એવા મારા મેળીના
બાપો બાપો.
ખમા.
રોમ કે છે તો ઠાકોર મજા થઈ જશે. મિલતા બાબડિયા દેતે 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 ભાવ લઈને બેઠા છે, ભાવનું પરમાણુ મેળે રાખ્યું.
બધા
હાલ મોટો ઓરતો પડ્યો એ ભાઈ કનો ઓરતો પડ્યા છે બધા. હાલ મોનીને ભલે જ વખવર્યો ગેમરાજી,
મોટી ભીત પડી છે એની ભીત.
ખરું વાત.
મોટો ઓરતો અન્ય પડ્યો છે, એ ઓરતો પૂરા થઈ જાય ગેમરાજી.
હમ.
ચિયા ઘરમાં દુઃખ છે નકો મારું નામ દેરું નાખવાનું.
ધન્યવાદ છે.
એવા મારા મેઢીના રોમ કીધું. પણ ગેમરાજી કહેવત છે કે પુરાવો પહેલો હોવો જોઈએ, દુઃખ પહેલો મટવું જોઈએ તો દુનિયા જગત મને ઓળખશે, ને કાલે મને દેરામ ને ઓળખે પછી નકર રાજુ બુઆ જેવા જેટલા સપન આઈને દાતા રહી ગયા રાતે રાતે.
વાત સાચી.
એ ભાઈ મજા થઈ જાય છે ઠાકોર.
ખમા
દુનિયા કાલ બદલે કે ન બદલે અને મારા મેળીના રોમ કે દુનિયામાં ઠાકોરો તમારી પળના બદલે નાખો, મારું નામ દેરું
ખમા ખમા.
બાપો બાપો.
નાખવાનું. એવા મારા મેળીના રોમ કે છે કે અમરાજી રોમધનજી.
હા માતા.
પછી આ ગાજી પર ને આ ભૂમિ પર મિંદા પાવળિયા એક ઘર હોય કે બે ઘર મને ખબર નહીં પડે, પણ મારો શિવજી કહે છે એક કોકના ઘરમાં મિંદા પાવળિયા ગોળ ધોણાની હગાનો હજી ઓરતો પડ્યો છે.
ભાઈ
આ મારો શિવજી કહે છે પહેલથી ગેમરાથી આ લસીન રાખશું પહેલથી કોઈ અને મારો ભગવાન કે બાવી દાડે આવું છું. હજી યમરાજી બાવી દાડે આવું પાછું.
હા,
હું નહીં ભાઈ ભુવાજી કહેતી ભલે ભુવાનું ગાડીનું ભાડું આલજો, બાકી મજૂરી તમે નહીં આલવાનો કોઈ
ખમા ખમા
વાત સાચી છે.
ભાઈ.
ખમા
હા, વાત સાચી છે.
પણ ભાઈ હું મારો ભુવા હમણાં તમે કને હમણાં 5000 ખર્ચો કરીને હેડશે કાલ નહીં મટે તો
વાત હાચી.
એટલે પેલું મટવા જો કમ્પ્લીટ લાગે.
હા, બરોબર માતા.
હા, વાત સાચી છે.
ભલે ભલે ભાડું થાય ચાલશે, ભાડું તમારે 500 રૂપિયા વધના આલવા પડે ચાલશે, બાકી વગર વેટનો ખર્ચો ભુવા નહીં કરાવે મારો.
હા, એ વાંધો નહીં.
એ તો મારો ભુવા નિયમ છે.
ખમા ખમા
ના ભાઈ મટી જાય મારો શિવદી કે છે. અને ગેમરાજી કહે છે કે 22 દાડા પૂરા થવા જોઈએ, 22 દાડે કહે છે કે મારો શિવદી બોલ છે. એના દુનિયામાં એમ કે ગેમરાજી આટલા દાડા બને ને આ તારીખ આવશે, આ છોકરાનું હગું આવશે એવું બધા મુકતા નહીં મેળી કે એવા મારા
બાપો બાપો
ભાઈ
મેળીના રોમ કે. ઠાકોરો મંદા પાવળિયા મજા મજા ને મજા દેતે દેતે મારી કળની કુવાસી ટકર ટકર મારા દેવ હગલ તાચીને બેઠી દે એને પણ મજા કો તો મારો શિવદી
ખમા ખમા.
ગયો ભાઈ બસ એટલું ગેમરાજી ભાઈ શું કે ઉજાગર આવે તો એટલે ઘણું નથી કરતો બરોબર.
સૌરાષ્ટ્રના ઉજાગરા હોય લગાડો.
ભુવા કે ઉજાગર
હા
આજે 3 કલાક ધોનાડો હડપણો 3 થી 4 કલાક ના કે તમે જ ગયો હવે બીજું કોઈ ભુવા બિહારવા દો અમે
એ વાત યાર.
પણ આપણે મોટી માત ના છે
બોલો કે. હા.
તો એ પેલો આવા સટ વાળો બેઠો છે એને લાવો અને હરી હરી પાસે ના વસ્તી પૂછવા આવે હગરાની.
પૂજે પૂજે તો ખરી લાઈ, કેમ ના પૂજે?
હવે પેલી બાઈ બેઠી એના હારે પુરાવો છે એટલે ભાઈ પછી શું કામ વસ્તી ચેડો છોડે અને હારે બે તો માતા કઈ સુઈ ગયા.
વાત સાચી.
કીધું હવે ભોપાને નું એને તાલ આવ્યો છે કેવા છે કીધું માતા.